હર હર મહાદેવ મિત્રો, હું આજે તમને શિવ રહસ્યોમાંથી બીલીપત્રના એવા 30 રહસ્યો વિશે જણાવીશ જે સાંભળીને તમારા હોશ ઉડી જશે. તો વિડીયો અંત સુધી જોજો. હર હર મહાદેવ. રહસ્ય નંબર 1, બીલીનું ઝાડ મહાદેવ સ્વરૂપ છે. રહસ્ય નંબર 2, બિલ્લીની સેવા કરવાથી શ્રી લક્ષ્મીની પ્રાપ્તિ થાય છે. રહસ્ય નંબર 3, બિલ્લીનો કાંટો વાગવાથી મૃત્યુની પીડા હરાય છે. રહસ્ય નંબર 4, બિલ્લીની પ્રદક્ષિણા કરવાથી 68 તીર્થોમાં પ્રદક્ષિણા કરવાનું પુણ્ય મળે છે. રહસ્ય નંબર 5, નાના મોટા જીવજંતુ જાણે અજાણે માર્યા હોય તો બિલ્લીની પ્રદક્ષિણાથી જ એ પાપ ધોવાઈ જાય છે. રહસ્ય નંબર 6, બિલ્લીના ઝાડ નીચે શિવપુરાણ વાંચવાથી અક્ષય પુણ્ય મળે છે. રહસ્ય નંબર 7, બિલ્લીના ઝાડને પાણી પીવડાવવાથી શિવજીના અભિષેક જેટલું જ પુણ્ય મળે છે. રહસ્ય નંબર 8, બિલ્લીના ઝાડ નીચે દીવો કરવાથી તત્વજ્ઞાન મળે છે. રહસ્ય નંબર 9, આ મૃત્યુ લોકમાં જેના ઘરે બિલ્લી છે એને જ પવિત્ર માનવામાં આવ્યા છે. તેના ઘરે 68 તીર્થો બિરાજમાન છે. રહસ્ય નંબર 10, બિલ્લીના ઝાડ નીચે પાર્થિવ શિવલિંગ, માટીનું શિવલિંગ બનાવવાનો ખૂબ મહિમા છે. રહસ્ય નંબર 11, બિલ્લીના ઝાડની નીચે જે ઓમ નમઃ શિવાય મહામંત્રની માળા કરે છે તો જેટલા બિલ્લીના પાન છે તેટલા પાન મહાદેવને ચડાવ્યા હોય એટલું પુણ્ય મળે છે. રહસ્ય નંબર 12, કોઈ પણ માળાને સિદ્ધ કરવી હોય તો બિલ્લીના ઝાડ નીચે જાપ કરવો જ જોઈએ. શિવાલયમાં જાપ થતા હોય તો પણ 3 વાર તો બિલ્લીના ઝાડ નીચે જાપ કરવો જ જોઈએ. રહસ્ય નંબર 13, બિલ્લીનું જંગલ જે લોકો બનાવે છે ભવોભવ શ્રી લક્ષ્મીની પ્રાપ્તિ થાય છે. રહસ્ય નંબર 14, બિલ્લીના ઝાડને સ્પર્શ કરવા માત્રથી અઘોર પાપોમાંથી મુક્તિ મળે છે.
રહસ્ય નંબર 15. બીલીના ઝાડના પાન એ જ તોડી શકે છે જેણે વાવ્યું છે. જેણે ઉછેર્યું હોય એને પણ તોડવાનો અધિકાર નથી. શિવ રહસ્ય કહે છે જે વાવે એ જ તોડે. રહસ્ય નંબર 16. જે દિવસે જીવજંતુને માર્યું હોય એ દિવસે બીલીની 108 પ્રદક્ષિણાથી એ પાપથી મુક્ત થઈ શકાય છે. રહસ્ય નંબર 17. બીલીનું ઝાડ એ મહાદેવ સ્વરૂપ હોવાથી દર્શન કરવાથી જ એ દિવસના પાપ ધોવાઈ જાય છે. રહસ્ય નંબર 18. જેણે આ ધરતી પર બીલી વાવ્યા છે તેમને મહાદેવની દુનિયામાં વિશ્વ કલ્યાણનું કામ કર્યું છે અને વિશ્વ કલ્યાણ એ જ શિવનો સંકલ્પ છે, જેથી જીવને શિવપદની પ્રાપ્તિ થાય છે. રહસ્ય નંબર 19. બીલીના ઝાડ નીચે શિવ ભક્તને જમાડવાથી દારિદ્ર્યનો નાશ થાય છે. રહસ્ય નંબર 20. બીલીના ઝાડ નીચે સૂવાથી કાળરાત્રિ સુધરે છે. રહસ્ય નંબર 21. બીલીના ઝાડ નીચે ભોજન કરવાથી અથવા કરાવવાથી 68 તીર્થમાં ભોજન કરવાનું પુણ્ય મળે છે. રહસ્ય નંબર 21. જે લોકો જ્યોતિર્લિંગની યાત્રા કરવામાં વૃદ્ધ લોકો અસફળ હોય તે જીવ એ બીલીનો આશ્રય લેવો જોઈએ અને જે ઘર બીલીની છાયા નીચે હોય તે ઘર ઘર નથી, તીર્થ છે. જીવનું ખાવું, પીવું, સૂવું જે ના ઘરે બીલી હોય, બીલીની નીચે રાખવા માત્રથી તીર્થોનું પુણ્ય મળે છે. રહસ્ય નંબર 23. દેવતાઓ પણ બીલીના ઝાડની સ્તુતિ કરે છે. રહસ્ય નંબર 24. બીલીના ઝાડના ક્યારાને પાણીથી ભરી દેવાથી અને દીવો કરવાથી મહાદેવ રાજી થાય છે. રહસ્ય નંબર 25. બીલીના ઝાડ નીચેથી શબયાત્રા નીકળે તો જીવ મુક્ત થાય છે. રહસ્ય નંબર 26. માત્ર એક જ બીલી વાવવાથી જ 1 કરોડ શિવ મંદિર નિર્માણનું પુણ્ય મળે છે.
રહસ્ય નંબર 27. શિવ મંદિરમાં પખાલ થઈ ગઈ હોય તો બીલીના ઝાડને પાણી અર્પણ કરી દેવું, જે મહાદેવને ચડાવ્યા બરાબર છે. રહસ્ય નંબર 28. બ્રહ્મા, વિષ્ણુ, મહેશ ત્રિદેવ બિલ્લીમાં બિરાજમાન છે. રહસ્ય નંબર 29. બિલ્લીના વૃક્ષને શ્રી વૃક્ષ કહેવાય છે. રહસ્ય નંબર 30. જો શક્ય હોય તો જીવનમાં એકવાર બિલ્લીના જંગલમાં ઝૂંપડું બનાવીને 3, 5, 11 રાત્રિ રહેવું, જેથી ભવે ભવના તમામ અઘોર પાપોમાંથી મુક્તિ મળે છે અને શિવપદ મળે છે. હર હર મહાદેવ મિત્રો, તો તમને આ શિવ રહસ્યના 30 રહસ્ય હતા બીલીપત્ર વિશે, તો એ તમને કેવા લાગ્યા તો કોમેન્ટમાં જરૂર કહેજો. આપણી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીએ પાછા આવા જ વિડીયોમાં, ત્યાં સુધી આવજો બધા. હર હર મહાદેવ.